તો નમસ્કાર મિત્રો, વાત કરીએ ગુજરાતના વાતાવરણને લઈને તો હાલ ગઈકાલે મિત્રો વાતાવરણમાં એકાએક મોટો પલટો ગુજરાતના વાતાવરણમાં જોવા મળ્યો. ત્યારબાદ હવે આગામી દિવસોમાં મિત્રો કયા કયા ગુજરાતના જિલ્લાઓ છે કે જ્યાં ભારે પવનો સાથે મેઘરાજાની તોફાની એન્ટ્રી થવાની છે, તો આ દરેક બાબત મિત્રો જાણવાની છે આ વિડીયોમાં, કારણ કે આ વિડીયો ખૂબ જ મહત્વનો બનવાનો છે. કારણ કે માત્ર વરસાદ જ નહીં પરંતુ એક નાના મોટા વાવાઝોડાનું પણ સંકટ છે, એના વિશે પણ વાત કરવાની છે. તો બીજી તરફ ખાસ કરીને મિત્રો જોઈ શકો કે નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે, તેને આધારે ભર ઉનાળે ભારતના ઘણા બધા રાજ્યોની અંદર જે છે તે માવઠાઓની આગાહીઓ કરી દેવામાં આવી છે. તેમાં ગુજરાતનો પણ સમાવેશ થયેલો છે. તમે જોઈ શકો આ નકશાઓ છે, જેમાં મિત્રો ગુજરાત ઉપર પણ યલો એલર્ટ છે તે મિત્રો જાહેર કરવામાં આવ્યું છે વરસાદને લઈને, તો તેના વિશે પણ વાત કરીશું. તો બીજા નંબર ઉપર મિત્રો ખાસ કરીને આવનારા દિવસોની અંદર પવનો પણ ફૂંકાવાના છે, તો ગુજરાતના એ કયા કયા રાજ્યો છે કે જેમાં ભારે પવન ફૂંકાઈ શકે? તો બીજી બાજુ ખાસ કરીને મિત્રો ગુજરાતના નકશાઓ વરસાદને લઈને જાહેર કરી દેવામાં આવ્યા છે, તો ગુજરાતના કયા કયા ભાગોની અંદર કમોસમી વરસાદ માવઠાઓ જોવા મળશે તેની પણ વાત કરીશું. તો સાથે જ મિત્રો ગરમીનો હીટવેવનો રાઉન્ડ જે છે તેમાંથી અત્યારે તો ગુજરાતીઓને રાહત મળી છે, પરંતુ આવનારા 5 દિવસ બાદ ફરી એકવાર એક ભયંકર ગરમીનો ભયંકર રાઉન્ડ આવી રહ્યો છે, તો તેના વિશે પણ વિસ્તારથી સમજાવવાનું છે આજના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી બનવાનો છે, તો વિડીયોને ખાસ અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આ દરેકે દરેક માહિતી અને અપડેટ જે છે તે મિત્રો તમને મળી જાય. તો આવો મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સીધું મિત્રો વાત કરી નાખીએ આવનારા દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે તેના ઉપર નકશાઓ જાહેર કરી દેવામાં આવ્યા છે, તેના વિશે વાત કરીએ. સૌથી પહેલા મિત્રો તારીખ 13 અને 14 એપ્રિલની વાત કરી લઈએ. ત્યારબાદ મિત્રો જે છે તે 15, 16 અને 17 તારીખ વિશે પણ આપણે અપડેટ આપવાની છે. સૌથી પહેલા મિત્રો તારીખ 13 અને 14નો મિત્રો આ દ્રશ્ય છે, જેના વિશે મિત્રો અહીંયા તમને અમે દેખાડી રહ્યા છે, જેમાં જોઈ શકો મિત્રો કઈ રીતનું ગુજરાતનું એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં મિત્રો જ્યાં ગ્રીન એટલે કે લીલો કલર છે તે મિત્રો મધ્યમ વરસાદની સૂચના અનુભવે છે, જ્યારે અહીંયા જે આ પીળો કલર છે તે યલો એલર્ટ સૂચવે છે, એટલે કે મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે. તો કયા કયા ભાગોમાં આજે અને આવતીકાલે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો સૌરાષ્ટ્રનો આ અમરેલી જિલ્લો મિત્રો જોઈ શકો, અમરેલી જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેની સાથે સૌરાષ્ટ્ર જિલ્લા, સૌરાષ્ટ્રનો જ બોટાદ જિલ્લો, તો સૌરાષ્ટ્રના બે જિલ્લા અમરેલી અને બોટાદમાં કમોસમી માવઠા ભૂક્કા કાઢી શકે. તેની સાથે બીજા જિલ્લાઓ વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતનું આણંદ, બોરસદ, તારાપુર સહિતના વિસ્તારો, તેની સાથે સાથે ભરૂચ, વડોદરાના વિસ્તારો, રાજપીપળા, અમોદ, કોસંબા, વલસાડ, નવસારી, સુરત, આહવા, ડાંગ અને સાપુતારા, તો આ દરેકે દરેક દક્ષિણીય ગુજરાતના ભાગોમાં પણ માવઠાની આગાહી. સાથે જ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર અને કપડવંજ સહિતના વિસ્તારો ઉપર પણ મિત્રો ભારે વરસાદ આવી શકે આવનારા 1-2 દિવસની અંદર. ત્યારબાદ મિત્રો જે છે તે તારીખ 15, 16 અને 17 એપ્રિલની વાત કરી લે તો જોઈ શકો મિત્રો આ 15 તારીખનો નકશો જે છે તે સામે આવ્યો છે, જેમાં 15 તારીખે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા ઉપર મધ્યમથી ભારે વરસાદની આગાહી છે, જ્યારે બીજા દરેક જિલ્લાઓની અંદર હળવા ઝાપટાઓ જોવા મળી શકે. તેની સાથે 16 તારીખની વાત કરી લે, 16 એપ્રિલની, તો જોઈ શકો આ ગુજરાતનો નકશો છે, જેમાં 16 તારીખે રાજકોટ જિલ્લો, કચ્છ જિલ્લો, બનાસકાંઠા અને સાબરકાંઠામાં માવઠા આવી શકે. બાકીના જિલ્લાઓમાં મધ્યમ હળવા રેડા ઝાપટાઓ જોવા મળશે. તો આ મિત્રો તમે જોઈ શકો 17 તારીખે પણ સેમ નકશો છે, એટલે કે 17 તારીખ સુધી ગુજરાતના વાતાવરણમાં ભયંકર પલટાઓ જોવા મળી શકે, રેડા છૂટા છવાયા માવઠાઓ જોવા મળી શકે. આનું મિત્રો મુખ્ય કારણ છે તે શું છે તે પણ હું તમને જણાવી દઉં. તો અહીંયા મિત્રો આ ભારતનો નકશો જોશો એટલે તમને આઈડિયા આવી જશે. મિત્રો, આ ભારતનો નકશો જે છે તે 15 તારીખનો છે, એટલે કે 15 એપ્રિલનો છે. તેમાં મિત્રો તમને દેખાડી દઈએ તો ખાસ જોઈ શકો મિત્રો, ભારતના અહીંયા કલર વિશે તમને જણાવી દઈએ તો જેટલા પણ આ પીળા કલર છે તેમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. જેટલા પણ આ કેસરી કલર છે ત્યાં ભારેથી અતિ ભારે તોફાની વરસાદની આગાહી, જ્યારે જે આ લીલા કલર છે ત્યાં હળવા રેડા ઝાપટાઓ આવી શકે. તો મિત્રો જોઈ શકો કે ગુજરાત રાજ્ય જે છે તે પીળા કલરની અંદર એટલે કે મધ્યમથી લઈને ભારે વરસાદના કેટેગરીમાં મુકાયેલું છે. એટલે કે મિત્રો તમે જોઈ શકો કે ભારતીય હવામાન અત્યારે મોટો પલટા જોવા મળી રહ્યા છે. તેનું મુખ્ય કારણ છે કે અહીંયા અરબ સાગર અને બંગાળની ખાડીના જે વિસ્તારો છે ત્યાં મિત્રો લો પ્રેશરો અને સિસ્ટમો બની રહી છે, તેની સીધી અસર ભારતના જિલ્લા જુદા જુદા રાજ્યો ઉપર થઈ રહી છે. બંગાળની ખાડીમાં મિત્રો જે અહીંયા સિસ્ટમો બની છે તેની સીધી અસર જોઈ શકો નજીકના રાજ્યોની અંદર જોવા મળી, જ્યાં તમે જોઈ શકો કે પશ્ચિમ બંગાળના વિસ્તારોથી લઈને આસામ, ઓડિશાના વિસ્તારો, ઝારખંડ, મધ્યપ્રદેશ, છત્તીસગઢના વિસ્તારો, આ દરેકે દરેક ભાગો અંદર મિત્રો જોઈ શકો કે ખાસ કરીને યલો એલર્ટ, ભારે વરસાદની આગાહી. તો બીજી તરફ મિત્રો અરબ સાગરમાં જે સિસ્ટમો બની છે તેની અસરને લઈને ગુજરાત અને રાજસ્થાનના ભાગો ઉપર 15 એપ્રિલે મધ્યમથી ભારે વરસાદની આગાહી. 16 એપ્રિલે મિત્રો તમે જોઈ શકો કે 16 એપ્રિલે તો રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી તોફાની અતિ ભારે વરસાદની આગાહી છે. તો રાજસ્થાન એકદમ ગુજરાતનું પાડોશી રાજ્ય છે, જેથી રાજસ્થાનની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. જેથી 15-16 તારીખ દરમિયાન ગુજરાતના ભાગોમાં છૂટાછવાયા રેડા ઝાપટાઓ જોવા મળે તેના પૂરેપૂરા ચાન્સ જે છે તે મિત્રો સામે આવી રહ્યા છે. જો કે મિત્રો તેના વિશે આવનારા દિવસોમાં આપણે એક વિડીયો બનાવીને ચોક્કસ તમને માહિતી આપવાની છે, જેમાં જેમ જેમ ગુજરાતનું વાતાવરણ બદલાતું જશે તેમ તેમ તમને ચોક્કસપણે અપડેટ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો હવે આપણે જાણી લઈએ કે ગુજરાતના વાતાવરણમાં ગઈકાલે શું મોટો ઉલટફેર જોવા મળ્યો. તો મિત્રો જણાવી દઈએ, ગઈકાલે ગુજરાતના વાતાવરણમાં વરસાદ નોંધાયા. છેલ્લા 2 દિવસે મિત્રો ગુજરાતમાં માવઠાના રાઉન્ડો ચાલી રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને તારીખ 11 અને 12 એપ્રિલના રોજ ગુજરાતમાં માવઠા નોંધાયા હતા. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો ભાવનગર જિલ્લામાં મિત્રો ખાસ કરીને કરા સાથે વરસાદ નોંધાતા હડકંપ મચી ગયો હતો. તેની સાથે અન્ય વિસ્તારો જેમ કે મધ્ય ગુજરાતના જે મહીસાગર લાગુના વિસ્તારો છે, તેની સાથે સાથે જે ભરૂચ લાગુના વિસ્તારો છે, પંચમહાલ છે, તો આ દરેક ભાગોની અંદર પણ અહીંયા મધ્ય ગુજરાતમાં માવઠાઓ જોવા મળ્યા હતા. આટલું જ નહીં, આવનારા દિવસોમાં મિત્રો આ માવઠાઓ જે છે તે વધુ વિસ્તારોમાં વિસ્તરે તેવી આગાહી છે. જોકે એક બાજુ મિત્રો સામાન્ય જનતાને મોજ પડી રહી છે, કારણ કે ભયંકર ઉનાળો ચાલી રહ્યો હતો અને માવઠા આવતા ઠંડક જોવા મળી, પવનો જોવા મળ્યા, જેથી લોકોમાં રાહત હતી. પરંતુ બીજી તરફ ખેડૂતો કે જેમના ઊભા પાક બરબાદ થયા, ખાસ કરીને ડુંગળીના ખેડૂતો, તેમાં મિત્રો રોષ જોવા મળ્યો અને કહી શકો કે નિરાશા જોવા મળી ખેડૂતોને, કારણ કે ફરી એકવાર કુદરતે જગતના તાતને દુખી કર્યો. ત્યારે મિત્રો બીજી તરફ જોઈ લઈએ પવનને લઈને પણ નવી અપડેટ છે. ખાસ કરીને આજે કેટલો પવન જોવા મળશે, કઈ જગ્યાએ જોવા મળશે તેની મિત્રો સૌથી પહેલાં તમને અપડેટ આપી દઈએ તો સૌથી પહેલાં તો મિત્રો આજે જે છે તે સારી કક્ષાનો પવન સૌરાષ્ટ્રમાં જોવા મળશે. અહીંયા જોઈ શકો સૌરાષ્ટ્રમાં 20 કિલોમીટર પ્રતિ કલાકના પવનો આજે ફૂંકાશે, જેથી રાહત જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ 15થી 16 કિલોમીટર પ્રતિ કલાકનો પવન, મધ્ય ગુજરાતમાં પણ 15થી 16 કિલોમીટર પ્રતિ કલાકનો પવન, જ્યારે ઉત્તર ગુજરાતમાં ઓછો પવન છે 10થી 12 કિલોમીટરનો. સૌરાષ્ટ્ર બાદ મિત્રો કચ્છમાં જે છે તે 20 કિલોમીટર પ્રતિ કલાકનો પવન જોવા મળશે, જે એક સારો પવન ગણવામાં આવે છે. ટૂંકમાં આજે મિત્રો પવનો પણ સારા જોવા મળવાના છે. તો મિત્રો આ તો થઈ ગઈ વરસાદની અને પવનની વાત. તેના સિવાય મિત્રો એક ચક્રવાત અને વાવાઝોડાની જો તમને માહિતી આપવામાં આવે તો ખાસ કરીને મિત્રો એવી આગાહી છે કે મે મહિનાની અંદર અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર ચક્રવાતો જોવા મળી શકે. એટલે કે મિત્રો ખાસ કરીને જો અરબ સાગરમાં ચક્રવાત અથવા કોઈ વાવાઝોડું આવશે તો ગુજરાતને નુકસાન કરશે, કારણ કે જ્યારે જ્યારે અરબ સાગરમાં ચક્રવાતો આવતા હોય છે તેની સીધી અસર ગુજરાત અને મહારાષ્ટ્ર સાથે કેરળ ઉપર પડતી હોય છે. છતાં પણ મિત્રો તમને જણાવી દઈએ તો વાવાઝોડાની આગાહી એટલા માટે છે કારણ કે જ્યારે જ્યારે ચોમાસું શરૂ થતું હોય છે તેવા સમયગાળા દરમિયાન એટલે કે મે મહિનાની અંદર અરબ સાગરમાં અથવા બંગાળની ખાડીમાં વાવાઝોડા જોવા મળતા હોય છે. તો આ વર્ષે પણ જોવા મળે તેવી પૂરેપૂરી આગાહી છે. જોકે કેટલી હદના કેટલા તીવ્રવાળા જોવા મળશે તે જ્યારે નજીક આવશે તે સમય ત્યારે આપણે તમને અપડેટ કરીને જણાવી દઈશું. તો હાલ મિત્રો વરસાદ અને માવઠાની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ હવે આપણે ગરમી તરફ આગળ વધીએ, કારણ કે ગુજરાતના વાતાવરણમાં આજરોજ ભારે ગરમીની પણ આગાહી, કારણ કે મિત્રો અત્યારે તો ગરમીમાંથી થોડી ઘણી રાહત મળી છે તે વાત સાચી છે. એટલે કે તમને મિત્રો જણાવી દઈએ કે છેલ્લા 15 દિવસથી લોકો ગરમીમાંથી એક વધારે ઉકળાટ સહન કરી રહ્યા હતા, તેવામાં તાપમાન 44થી 45 ડિગ્રી સુધી જઈ રહ્યા હતા. ખાસ કરીને તારીખ 10 એપ્રિલ પહેલાંની વાત કરીએ તો, પરંતુ તારીખ 10, 11 અને 12 એપ્રિલના રોજ લોકોને થોડી ઘણી રાહત મળી હતી, કારણ કે તાપમાનમાં આંશિક 2થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો હતો. એટલે કે જે વિસ્તારોમાં 44 ડિગ્રી તાપમાન જતા હતા ત્યાં 38થી 39 થઈ ગયા હતા. પરંતુ આજે મિત્રો જે છે તે ફરી વાર એકવાર તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થશે. એટલે કે ગઈકાલે જે 38 ડિગ્રી તાપમાન હતા ત્યાં આજે 40થી 41 થઈ શકે ફરી એકવાર. કારણ કે આજરોજ મિત્રો તમને સૌથી પહેલાં જણાવી દઈએ તો મધ્ય ગુજરાતની વાત કરીએ ક્યાં કેટલું તાપમાન જોવા મળશે તો જોઈ શકો અમદાવાદમાં 41 ડિગ્રી, તો વિરમગામ, સુરેન્દ્રનગર, ગાંધીનગરમાં પણ 41 ડિગ્રી જોવા મળશે. તો કપડવંજ, નડિયાદ, ડાકોર, ગોધરા, મહીસાગર, ખેડા આ દરેક વિસ્તારોમાં, લુણાવાડામાં પણ 40 ડિગ્રીના તાપમાનો જોવા મળશે. તો ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વડોદરામાં 41, તો બોડેલી, છોટાઉદેપુર 40, તો ખંભાત, નવસારી, ખંભાત, આણંદ વિસ્તારોમાં 40 ડિગ્રી તાપમાન. તો નીચે આગળ વધીએ તો ભરૂચમાં 41 ડિગ્રી, તો સુરતમાં 39 ડિગ્રી, વ્યારા અને આહવા ડાંગમાં પણ 40 ડિગ્રી, તો વલસાડ અને નવસારીમાં 32 ડિગ્રીના ટેમ્પરેચર જોવા મળશે. તો મધ્ય ગુજરાત બાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણામાં 40, પાટણમાં પણ 40, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ 40 ડિગ્રીના તાપમાન. તેની સાથે મિત્રો ત્યાંથી આગળ વધી અને સૌરાષ્ટ્રની વાત કરી લઈએ કે સૌરાષ્ટ્રમાં આજે કેટલું તાપમાન જોવા મળવાનું છે તો સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં આજે 39 ડિગ્રીના તાપમાન જોવા મળશે. તો અમરેલી જિલ્લામાં 41 ડિગ્રી તાપમાન જોવા મળશે. તો ગીર સોમનાથ અને જુનાગઢની અંદર સરેરાશ 40થી 38 ડિગ્રીનું તાપમાન, તો પોરબંદરમાં 31 ડિગ્રી અને દ્વારકામાં પણ 31 ડિગ્રી, કારણ કે તે દરિયાકાંઠે રહેલા હોવાથી ત્યાં થોડી ઘણી ઠંડક જોવા મળવાની છે. બાકી મિત્રો, જે જામનગર વિસ્તાર છે ત્યાં મિત્રો 39થી 40 ડિગ્રી તાપમાન રહેશે, ત્યારે મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ 40થી 41 ડિગ્રીનું તાપમાન. વાત કરીએ કચ્છ જિલ્લાની તો કચ્છમાં રાપર, ખાવડા અને ભુજ લાગુના જે તડકો પડે તેવા વિસ્તાર છે ત્યાં 40 ડિગ્રી, જ્યારે દરિયાકાંઠાના જે ભાગ છે જેમ કે માંડવી અને નલિયા, ત્યાં મિત્રો 31થી લઈને 35 ડિગ્રીના તાપમાન જોવા મળી જવાના છે. તો મિત્રો, હાલ આજના તમામે તમામ હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે, જેમાં આપણે વરસાદ, વાવાઝોડાથી લઈને માવઠાની વાત કરી. ટૂંકમાં મિત્રો, આ વિડીયો જો તમને કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો આ વિડીયોને છે ને મિત્રો એક લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે વોટ્સઅપ, ફેસબુક ગ્રુપની અંદર શેર કરજો, જેથી દરેકે દરેક લોકોને આ સાચી અને સચોટ હવામાનની માહિતી મળી જાય. તેની સાથે મિત્રો, આ વિડીયો તમે કયા ગામથી જોયો છે તે પણ એકવાર કોમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવી દેજો. બાકી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો અત્યારે કરી લેજો, કારણ કે સમગ્ર ચોમાસા કાળ દરમિયાન તમને વાવાઝોડા અને વરસાદની સચોટ માહિતી આ શું માહિતી ગુજરાતની ચેનલ પર મળી જવાની છે. તો હાલ મિત્રો, આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા સમાચારમાં, ત્યાં સુધી હાલ રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.